કેટલી મહેનત યાર, કેટલી મહેનતથી બનાવ્યું હતું, કેટલા વર્ષોની મહેનત હતી મારી. બધું પૂરું, બધું પૂરું. સોરી. હવે આવા રોદડા ન રોવા હોય તો ચેતી જજો. હમણાં મારાથી જે ભૂલ થવાની હતી ને એમાં મારું બધું પૂરું થઈ જાત. એક નાનકડી ભૂલ બધું કાંડ કરી નાખત. અને ખબર નહીં યાર, આ કાંડુઓ પાસે કઈ રીતે ઇન્ફોર્મેશન પહોંચતી હશે યાર. એટલે આ જે scam કરનારા છે કે જેણે આજે હદ વટાવી નાખી છે. એટલે સૌથી પહેલાં તો જે લોકો ફેસબુકમાં મોનિટાઇઝેશન ઓન કરાવીને બેઠા છે, ફેસબુક ઉપર સારો પૈસા કમાઈ રહ્યા છે, જેના વર્ષોથી ફેસબુકમાં મોનિટાઇઝેશન ઓન છે, વર્ષે ભલે 25 પૈસા, 50 પૈસા, 30 પૈસા, 40 પૈસા, 2, 5, 10 રૂપિયા કમાતા હોય, એ લોકોને પણ કહી દઉં છું કે હવે ખાસ ધ્યાન રાખજો. Tax information update કરવાના બહાને તમારું જંતર મંતર કરી નાખશે આ લોકો. પહેલાં તો મને એ સમજાતું નથી કે મારું ઈમેલ આઈડી એ ખાલી ફેસબુક પાસે જ છે એવડું, એ બીજા કોઈ પાસે છે નહીં. નથી હું એ યુટ્યુબમાં યુઝ કરતો, નથી હું બીજે યુઝ કરતો, માત્ર ને માત્ર ફેસબુક પાસે છે ઈમેલ આઈડી. તો એ ઈમેલ આઈડી એ કાંડુ લોકો પાસે, એટલે કે એ scam કરનારા લોકો પાસેથી કઈ રીતે પહોંચ્યું? મતલબ એ હોઈ શકે કે ક્યાંક મેટા ફેસબુકના એક્સ એમ્પ્લોઈઝ કોઈ સંકળાયેલા હોય, ક્યાંકથી કોકે ફોડ્યું હોય પેપર, બની શકે. વસ્તુ એ તમને સમજાવી દઉં, જે ગજબ ઘટના સવારના પહોરમાં ઘટી. સવારના જેમ રોજ હું એકચ્યુઅલી મારા મેલ્સ ચેક કરતો હોઉં છું, એટલે મેં તરત જ મેલ ચેક કર્યો અને કીધું કે ટેક્સ ઇન્ફોર્મેશન અપડેટ કરો. હવે સ્વાભાવિક વાત છે, જ્યારે યર એન્ડિંગ હોય ને ત્યારે આવું કંઈક ને કંઈક થતું હોય. હવે મને તરત જ મગાવ્યો કે ભાઈ, આપણું તો યર એન્ડિંગ માર્ચમાં થતું હોય, ફાઇનાન્શિયલ યર એન્ડિંગ, તો આનું પછી બની શકે કદાચ એ લોકોનું યર એન્ડિંગ ડિસેમ્બરમાં હોય. હવે મારા મગજમાં બીજો સવાલ એ આવ્યો કે ટેક્સ ઇન્ફોર્મેશન અપડેટ કરવાનું તો હમણાં થોડાક ટાઈમ પહેલાં આવ્યું જ હતું, અને દર વર્ષે ક્યાંય એ લોકો ટેક્સ ઇન્ફોર્મેશન અપડેટ કરવાનું કહેતા નથી. એ લોકોનું એક લેઆઉટ હોય છે અને એ પ્રમાણે, અને એ પણ પાછું મને ફેસબુકમાં આવવું જોઈએ. ફેસબુકમાં તો આવું કોઈ નોટિફિકેશન હતું નહીં. મેલ આવ્યો એટલે મેં તરત જ, મને એક ડાઉટ કરવાની એક આદત પડી ગઈ છે આ લોકો માટે કે ભાઈ, ફેસબુક ને યુટ્યુબમાંથી કદાચ જેન્યુઅનલી પણ કોઈ મેલ આવ્યો હોય તો હું તરત ભરોસો નથી કરતો. અને મેટા ફોર ક્રિએટર્સ એટલે મેં જોયું કે સેન્ડર કોણ છે, સેન્ડર આઈડી ચેક કર્યું. પછી ખબર પડી કે આ noreply@jazz dot something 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 આવું છે. જુઓ તમે, આ સ્ક્રીન રેકોર્ડ કરી છે. હવે આખી આખી વસ્તુ તમે જુઓ. આ પ્રકારનો મેલ આવે, ચેતી જજો. અત્યાર સુધીમાં તો તમને આંબલી પીપળી બતાવે, તમને ડર બતાવે, અથવા તમને પેઇડ પ્રમોશનની લાલચ આપી આપીને ખંખેરવાની કોશિશ કરી હતી એ લોકોએ. હવે એમાં ન ફાવ્યા તો આના કરતાં મોટું એક કાંડ ચાલુ કર્યું છે, ટેક્સ ઇન્ફોર્મેશન અપડેટ કરવાના બહાને. હવે તમે જેવા ટેક્સ ઇન્ફોર્મેશન અપડેટ કરવા માટે થઈને એ નીચે આપેલી લિંક પર ક્લિક કરો એટલે તમે સીધા રીડાયરેક્ટ કરે તમને એ લોકોના બનાવટી ફેસબુકના ઇન્ટરફેસ ઉપર, તમારા પાસે લોગિન પાસવર્ડ માગે. હવે એક વસ્તુ જે છે એ સમજવા જેવી છે કે અત્યારે મને ડાઉટ ત્યાં જ ગયો કે ક્યારેય ફેસબુક અમને ઓફિશિયલ ઈમેલ આઈડી ઉપર ઈમેલ કરતું હોય પછી એને કોઈ લોગિન પાસવર્ડ માગવાની જરૂર જ નથી. આજે તમે એના ઓફિશિયલ ઈમેલ આઈડી ઉપર જ મેલ કરો છો તો પછી લોગિન પાસવર્ડની જરૂર ક્યાંથી આવી? મેં કીધું, એટલે હું ત્યાં જ ઊભો રહી ગયો. પછી મેં જોયું કે અત્યાર સુધીમાં મને મેટામાંથી જે જેન્યુઅન મેલ આવ્યા હોય પે આઉટ માટે થઈને કે ઇન્વોઇસ માટે થઈને કે બોનસ માટે થઈને, તો એ એમાં આમાં શું ફરક છે? ખબર પડી કે લોગો મિસિંગ છે. ચાલો, લોગો મિસિંગ હોય એ ટેકનિકલ હમ સમજી શકીએ, પણ ઓમાં કાયદેસર મેલ દેખાડે છે કે કયા મેલ ઉપરથી આપણને આવે છે, facebookmail.com કે પછી meta.com, કંઈ પણ આમાં એ દેખાડતું નથી. એટલે ડાઉટ મારો અહીંયા જ ગહેરો થઈ ગયો. ધ્યાન રાખજો ફેસબુકમાં કામ કરનારા ક્રિએટરો, આ લોકો એક બહુ મોટું હટકંડો અપનાવ્યો છે અને એ પછી તો તમે બે રીતે લૂંટાઈ જશો. એક તો તમે ફેસબુકના ઇન્ટરફેસ ઉપર તમને એમ લાગે કે આ તો આપણે મેટામાં અપડેટ કરવાની જ છે ટેક્સ ઇન્ફોર્મેશન, અને તરત તમે લોગિન પાસવર્ડ નાખશો એટલે તમારું ઈમેલ આઈડી તો, એટલે તમારું ફેસબુક તો ધબાઈનામાં થઈ ગયું. બીજી વસ્તુ, હવે તમને કદાચ જ્યાં એ રીડાયરેક્ટ કરીને ટેક્સ ઇન્ફોર્મેશન અપડેટ કરવાનું કહે અને એમ કહે કે તમે ફરીથી તમારી ટેક્સ શીટ ભરો, અને તમે શું કરશો? તમારું ફાઇનાન્શિયલ આખું સ્ટ્રક્ચર જ ત્યાં લખી નાખશો કે કઈ બેંકમાં ખાતું છે, તમારું પાન કાર્ડ શું છે, ફલાણું ઢીકણું આ તે, કેટલો બધો ડેટા હોય છે તમારો. ધ્યાન રાખજો, ચેતી જજો. અને ફેસબુકમાં તમારી વસ્તુ એ ટેક્સ કદાચ અપડેટ કરવાની આવે ને તો એ તમને નોટિફિકેશન મોકલશે. એમાં જઈને ચેક કરી લ્યો, ફેસબુકમાં જઈને ચેક કરી લ્યો તમારી ડિટેલમાં કે તમારી કોઈ વસ્તુ હવે અપડેટ કરવાની બાકી છે કે નહીં. બાકી આ ખાસ ધ્યાન રાખજો, સેન્ડરનું આઈડી તો હંમેશા વેરીફાઈ, ડબલ નહીં ટ્રિપલ વેરીફાઈ કરજો. બચી ગયા ભાઈ, નકર તો ઇન્ફોર્મેશન બધું વહી જાત. હાલો હાલો, બહુ થઈ ગયું.